જિલ્લા વિભાજન બાબતે ધાનેરા તાલુકામાં આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય સરકાર સુધી હજારોની સંખ્યામાં પ્રજા પોતાની રજૂઆત પોતાની હાજરી સાથે કરે તે માટે આગામી એકવીસ જાન્યુઆરીના રોજ ભવ્ય જન આક્રોશ સભાનું આયોજન કરાયું છે.
ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા આજે ધાનેરાના રમાબાઈ આશ્રમ ખાતે ધાનેરા તાલુકાની અસ્મિતાની રજૂઆત બાબતેથી મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં ધાનેરા તાલુકાની પ્રજા વતી સરકાર સમક્ષ લડત ચલાવી રહેલા ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાથે પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત સાથે નાથાભાઈ પટેલની હાજરીમાં ધાનેરા તાલુકાના ઇઠ્ઠોતેર ગામોમાંથી આગેવાનો સાથેની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પંચાયત સાથે તાલુકા પંચાયત બેઠકના સદસ્યો સાથે દૂધ મંડળીના મંત્રી સહિતના આગેવાનોની ખાસ હાજરી જોવા મળી હતી. એક તરફ જ્યાં ગુજરાત સરકારે બનાસકાંઠા જિલ્લાના વિભાજન સાથે ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કર્યો છે, ત્યારબાદ ધાનેરામાં વિરોધ સાથે આંદોલન સાથે સરકારના નિર્ણયથી પ્રજામાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જે મામલે ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા રજૂઆત થઈ રહી છે, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સાથે રાજકીય પક્ષોના જવાબદાર આગેવાનો જોડાયા છે. સરકાર પ્રજાના મતોથી ચાલે છે, જેથી વધુને વધુ પ્રજા આગામી જન આક્રોશમાં સભામાં આવે તે માટે આયોજન કરવામાં આવ્યું છે. પ્રજાના આક્રોશ અને ઉગ્ર રજૂઆત સામે કોઈ પણ સરકાર હોય તે ઝૂકે છે. જો ધાનેરા તાલુકાની પ્રજા પોતાની હાજરી જન આક્રોશ સભામાં બતાવી ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે સરકાર સામે ઉગ્ર રજૂઆત કરી શકે છે.
સીટનું આમ થાય છે, આજે આમ થાય છે, આવા અનેક પ્રકારનું આપણું વિઘટન કરવા માટે, વિભાજન કરવા માટે, આપણા બધાનું મનોબળ તોડવા માટે આવા અનેક પ્રકારની અફવાઓ આવે. એ ભલે વીસ તારીખે ગેજેટ પ્રસિદ્ધ કરી દેતો હોય સરકારને, તો અત્યારે રાજસ્થાનમાં આપણે જોયું બે વર્ષ પછી જિલ્લા નથી રદ કર્યા, જે કરવું એ સરકાર કરી શકે છે. એટલે એ વાતમાં પણ આપણે નથી આવવું. આપણે તો ફક્ત ને ફક્ત અત્યારે એક જ પક્ષીના આંખ જેવું એકવીસ તારીખે પગ મૂકવાની પણ જગ્યા ન રહે એ પ્રકારનું સ્વયંભૂ પ્રજા આપણા બધાના સાથ અને સહકારથી દરેકે દરેક સમાજમાંથી જેની પાસે જે પણ સાધન હોય એ પ્રકારનું સાધન લઈ સગું, વાલું, શેર, સંબંધી એ તમામ પ્રકારનું આપણી પાસે ત્રણ દિવસ છે, ત્રણ દિવસનું ભરપૂર આયોજન કરી અને આપણે જો જનસંખ્યા કરી દઈએ તો ગમે તેવી ચમરબંધીની સરકાર હશે તો આપણને ધાનેરા અને પાલનપુરમાં રાખવું પડશે. આ પ્રકારનું કામ કરીશું તો બાકીની જે વાતો છે, પાણી માટેની જે સમસ્યા છે, ખૂબ મોટી સમસ્યા છે, એ સમસ્યાને આની અંદર આપણે સફળ થઈશું તો એ સમસ્યાની અંદરથી પણ બહાર આપવા માટે બહાર આવવા માટે આપણી પાસે આટલી મોટી જનસંખ્યા છે, તો આ જનસંખ્યાના આધારે આપણે સરકાર સાથે વાત પણ કરી શકીશું.
મેં નક્કી કર્યું, માવજીભાઈએ કહ્યું કે આપણે બધાને ગામ દીઠ બે ચાર ચાર આગેવાનોને બોલાવો અને આગેવાનોને બોલાવીને આગેવાનોને જવાબદારી સોંપીએ, આગેવાનોને પણ કોને વાત નાખીએ, એમની વાત હોય તો પણ આપણે સાંભળીએ, એમના વિચારો હોય તો આપણે સાંભળીએ.
અને આ રીતે આપણે ગઠબંધન કરશું તો ચોક્કસ આપણે પરિણામ સુધી જઈ શકશું. મને વિશ્વાસ છે કે ધાનેરા તાલુકાની જનતા જ્યારે જ્યારે ઉપડે છે ત્યારે કોઈ આગેવાનો જોતા નથી, એ વાંધીના જેમ ઉપડે છે અને એ વાંધીના જેમ ઉપડી છે તો પેલી તો બધે જે જેના કોઈ નહીં તે મારે ચોંટાવા માટે કે માવજીભાઈના ચોંટાવા કે મોહનલાલના ચોંટાવા માટેથી, પણ આ તો તમારી પ્રજાના તમારા સમસ્યા માટે છે, આપણી પ્રજાના આપણી તાલુકાની પ્રજા માટે છે, આપણા બાલ બચ્ચા માટે છે, આપણા બાલ બચ્ચાના ભવિષ્ય માટે છે. બધા એમ કહે છે કે થરાદ પિસ્તાલીસ કિલોમીટર છે. હા ભાઈ, થરાદ પિસ્તાલીસ કિલોમીટર છે, થરાદથી આગળ શું છે કહો? પણ રણ સિવાય છે આપણે રણમાં કોઈ રોટલા રણમાં જા આપણા આ બાજુ તો જાઓ.
ગુજરાત સરકારે ધાનેરા તાલુકાના જન આક્રોશનો પરિચય ગત વિધાનસભામાં ભલીભાંતિ મેળવી લીધો છે, જેથી હવે પછીની લડાઈ ધાનેરા તાલુકાની પ્રજાની સીધી સરકાર સાથે હોઈ શકે. ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિના નેજા હેઠળ થઈ રહેલા વિરોધમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોની હાજરી નજીવી દેખાઈ રહી છે, જેને લઈને પણ પ્રજામાં ભારે રોષ છે. ધાનેરા પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતનો આક્રોશ પણ યથાવત છે.
બીજા આયા છે જાગૃત કાર્યકર્તાઓ, પણ નથાભાઈ પોતે આયા છે, તો બીજા બધા પણ આવો. તમારી મંડળી, તમારી ભાગીદારી કોઈ નહીં લઈ લે, કોઈ નહીં લઈ લે. ભગવાન ઉપર ત્રીજી આંખ તો બધાને જોઈ રહી છે અને એ તો કર્મ પ્રમાણે ફળ જરૂર આપશે, જરૂર આપશે. એકવીસ તારીખે મોટી સંખ્યામાં આપણે બધા આવીએ. ઓગળ જિલ્લાની વાત શરૂ કરી છે ત્યાં પણ, અને કેશાજી નીકળ્યા છે. ગઈકાલે જે વીસ હજાર લોકોની રેલી નીકળી જોઈને આનંદ થાય. અને મને પોતાને વિશ્વાસ છે, મને પોતાને વિશ્વાસ છે કે અમારો ઠાકોર સમાજ, અમારો આદિવાસી સમાજ, અમારો દલિત સમાજ, અમારો ચૌધરી સમાજ અને બીજી નાની નાની જાતિના લોકો ભેગા થઈ જાય તો આ પ્રશ્ન તો પ્રશ્ન જ નથી. ગમે એવું કામ હોય, ગાંધીનગર તો તમારે દ્વારે આવી છે બાપજી, તમારું શું કામ છે મને કહેવાનું? આ પરિસ્થિતિ નિર્માણ કરો. આ પરિસ્થિતિને નિર્માણ કરવા માટે તમને બધાને આ એકવીસમી તારીખની આપણી જે રેલી છે એ સફળ કરવા માટે બોલાયા છે.